હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 27/09/2024ને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Tharad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3255 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 770 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4755 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 975 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2655 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5150 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326.
ઈસબગુલ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1452 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 487 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. આ હતા થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1405 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1168 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. અડદ તો તેના નીચા ભાવ 1516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1760 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2020 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2390 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 917 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 808 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5250 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3811 રૂપિયા.
ઘઉં તો તેના નીચા ભાવ 539 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1424 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5050 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1185 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2458 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2868 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2915 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1124 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2115 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2442 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2492 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5600 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Tharad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ.